રાપરમાં મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવથી રાયડાની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો. ખેડૂતોને બજાર કરતાં ચારસો રૂપિયા ભાવ વધારે મળશે. હવે જોઈએ રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળી રાપર દ્વારા સતત ત્રીજી વાર સરકારશ્રીના ટેકાના ભાવથી રાયડાની ખરીદીનું શુભમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રી મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીના પ્રમુખ વિકાસભાઈ વનેચંદ શાહના પ્રયાસથી સતત ત્રીજા ત્રીજા વર્ષે આ રાયડાની ખરીદી અ, રાપર માર્કેટિંગ યાર્ડમાં મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળી ચાલુ કરે છે, જેથી ખેડૂતોને ખેત બજારના ભાવ કરતાં ચારસો રૂપિયા વધુ મળશે તે પ્રકારની જાહેરાત કરતાં ખેડૂતોમાં ભારે આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. સમગ્ર રાપર વિસ્તારના ખેડૂતોમાં હર્ષ અને ઉત્સાહની લાગણી જોવા મળી છે. મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીના પ્રમુખ વિકાસભાઈ વનેચંદ શાહ તથા સર્વે ડાયરેક્ટરો શૈલેષભાઈ વનેચંદ શાહ, વિરલ સુરેશભાઈ મોરબિયા, રસિકલાલ શાંતિલાલ મોરબિયા, ગંગદાસ નાનજીભાઈ પટેલ, ચંદુભાઈ દોશી, જયેશભાઈ કાંતિલાલ દોશી, દિવ્ય ભરતભાઈ દોશી, વસરામભાઈ હરિભાઈ આહિર, કીર્તિભાઈ સ્વરૂપચંદ ખંડોર, કાંતિલાલ પરસોત્તમ ખંડોર, ભાણજીભાઈ રણછોડભાઈ ભરાસડિયા, મહેશભાઈ ઠક્કર, રાજેશભાઈ રવિભાઈ દોશી, અતુલ મહેતા, રામજીભાઈ સેક્રેટરી, વાલજીભાઈ પટેલ અને લાલજીભાઈ ઠક્કર સહિતના લોકોના ખૂબ પ્રયાસથી આજે આ રાયડાના ટેકાના ભાવથી ખરીદી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં લોક ખેડૂતોએ એનો લાભ લીધો હતો.
આજરોજ શ્રી મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળી રાપર દ્વારા સતત ત્રીજી વાર સરકારશ્રીના ટેકાના ભાવથી રાયડાની ખરીદીનું મુહૂર્ત કરેલ છે. શ્રી મારુતિ ખરીદ વેચાણ સહકારી મંડળીના પ્રમુખ શ્રી વિકાસભાઈ વનચંદભાઈ શાહના સતત પ્રયાસથી ત્રીજી વાર રાયડાની ખરીદી રાપર માર્કેટ યાર્ડમાં શ્રી મારુતિ ખરીદ વેચાણ મંડળીએ ચાલુ કરેલ છે, જેથી ખેડૂતોને બજાર ભાવ કરતાં ચારસો રૂપિયા ભાવ વધારે મળે છે. સરકારશ્રીના બજાર કિંમત કરતાં ટેકાના ભાવ ચારસો રૂપિયા મળે વધારે મળેલ છે, જેથી સમગ્ર રાપર વિસ્તારના ખેડૂતોમાં હર્ષ અને ઉત્સાહની લાગણી જોવા મળે છે. શ્રી મારુતિ ખરીદ વેચાણ મંડળીના પ્રમુખ વિકાસભાઈ વનચંદભાઈ શાહ અને તમામ ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન.